ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ.
ઓમ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
તો સદગુરુને પ્રાર્થના કરીએ કે આજે આ બધા લાયક ભક્તો છે, તમારી કૃપાથી આ અનમોલ મૂડી બધાને મળવાની છે. તો આ બધાનો ઉપયોગ કઈ રીતે કરવાનો તે તો બધાને ખબર પડી ગઈ હશે, પણ નવા ભક્તો છે તો કદાચ એ પણ કહી દે કે આને જો આને ફેરવવાની પણ જરૂર, ખાલી ચાલુ રાખજો, આને આમો કરવાની જરૂર નહીં મળે. તમે જેમ આવે તેમ જેટલા તમે નામ સ્મરણ કરે તેટલું વધે. તમે કામ પણ પછી તમારું અહીંથી ચાલુ કરજો. જો આમ જ અંદરથી ચાલવું જોઈએ સ્મરણ, પણ આ ચાલે એટલે આ ચાલે. એકવાર પાછું પણ બધાને એ સ્વતઃ થઈ જાય. આમ તમે ચાલતા ચાલતા પણ આ કરે એટલે અહીંયા ચાલુ જ થઈ જાય. પછી તમે વાત કર્યા કરો તો પણ આ ચાલુ રે. આ અનમોલ વસ્તુ છે. પણ એનથી એવું કહેવાય કે એનથી આત્મનિમગ્ન બાબા જેવી સ્થિતિ પ્રાપ્ત થાય. એનો તમને સ્વતઃ અનુભવ થાય બધાને. આ તો પાછું એકવાર બધાને ખબર નહીં પડે એટલે આ બતાવી દીધું. એને તમે ગમે તે રીતે પકડે. બાબાએ નામ સ્મરણ માટે શું કહેલું, એમાં નાવાની પણ જરૂર નથી. ખાલી તમારા જેટલા અહીંથી, કારણ કે આને બીજી કોઈ વસ્તુ હાથે લેવા દેવા નથી. તમારું જેટલું અહીંથી ચાલે એટલું તમારું પરમ કલ્યાણ સાંઈ બાબા કરશે. તો બધા જ શિસ્તબદ્ધ રીતે આવીને આ અનમોલ પ્રસાદીને બધા લેતા જવો. એવું ન કહેતા કે મારી ઘરે ભાઈ છે તેને અમે તો એક બે જણા જ.